નમસ્કાર મિત્રો, અત્યારે ગુજરાતમાં ટેકાના ભાવે જુદા જુદા પાકોની ખરીદી ચાલુ રહી છે. અગિયાર ગઈ અગિયાર તારીખથી સરકારે જાહેરાત કરી હતી એકસો ને છેતાલીસ કેન્દ્રો ઉપર ટેકાના ભાવે ખરીદી શરૂ કરવાની. આજે ખૂબ ઓનલાઈન શોધ્યું, પરંતુ એ એકસો સાહીઠ કેન્દ્રો ક્યાં છે એની કોઈ યાદી મળી નથી. ઘણી જગ્યાએથી ફરિયાદ છે કે હજી ખરીદી શરૂ નથી થઈ. ઘણી જગ્યાએથી ફરિયાદ છે કે બારદાન ખૂટી ગયા છે, જે અગાઉ પણ મેં સંભાવના વ્યક્ત કરી જ હતી કે આગળ ચાલતા બારદાન ખૂટી જશે, મજૂરો જતા રહેશે, આ બધું થવાનું છે. વિગતે વાત કરીએ એ પહેલાં તમને વિનંતી છે કે હજી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દો. સબસ્ક્રાઈબ કરવાનો કોઈ ખર્ચ લાગતો નથી. લાઈક કરો, કોમેન્ટ કરો અને બીજા મિત્રોને ફોરવર્ડ કરો, જેથી આપણી વાત ગુજરાતના વધારે ને વધારે ખેડૂતો સુધી પહોંચી શકે. હવે મૂળ મુદ્દાની વાત પર પાછા આવી જઈએ. તેરસો ને છપ્પન રૂપિયા આ વખતે તેરસો છપ્પન રૂપિયાને સાહીઠ પૈસા સરકારે જાહેર કરેલો ટેકાનો ભાવ હતો. સરકારે એ પણ કહ્યું છે, આપણને ભલે કહ્યું હોય કે બધા ખેડૂતોની ખરીદી લઈશું, પણ ટેકાના ભાવની ખરીદીની એક મર્યાદા હોય છે. તો મગફળીમાં કુલ સાત હજાર છસો પિસ્તાલીસ કરોડ રૂપિયાનું બજેટ છે અને અગિયાર લાખ સત્યાવીસ હજાર મેટ્રિક ટન મગફળી ખરીદવાની છે. એટલે આ સિવાય જે બાકી રહી જવાના હોય એ ખેડૂતો બજારમાં બારોબાર વેચી દે, પોતાની મગફળી વેચી દે, અહીંયા ના આવે એટલા માટે ઈરાદાપૂર્વક ખરીદી ધીમી રખાતી હોય છે. વચ્ચે વચ્ચે બારદાન ખાલી કરી દેવાતા હોય છે, જેથી કરીને પોતાના બજેટ કરતાં ઓછામાં ખર્ચમાં બધા ખેડૂતોને રાજી કરી શકાય અને ખાસ તો મીડિયામાં જાહેરાતો કરી શકાય કે અમે ખરીદીએ છીએ. એવી રીતે સોયાબીન માટે ફાળવેલું બજેટ ચારસો એકાવન કરોડ રૂપિયા અને બાણું હજાર મેટ્રિક ટન ખરીદવાનું હતું. એનાથી વધારે ગુજરાત સરકાર ખરીદવાની નથી. હવે તેરસો છપ્પન રૂપિયાનો જે ટેકાનો ભાવ છે એની સામે મેં કેટલાક બજારોનો ભાવ આજે સર્ચ કરીને ચેક કર્યો છે, તો ગઈકાલનો છ તારીખનો જે બજાર ભાવ ઓનલાઈન મુકાયો છે એમાં જુનાગઢમાં ઝીણી મગફળી આઠસો રૂપિયાથી એક હજાર સિત્તેરના ભાવ છે અને જાડી મગફળીના આઠસોથી અગિયારસો ને સિત્તેરના ભાવ છે. જુનાગઢમાંથી આજની મારી ફેસબુક પોસ્ટ કોમેન્ટમાં અમીરભાઈ રામનું કોમેન્ટ હતી કે બારદાન ખૂટી જાય છે. આ એટલા માટે ખૂટી જાય છે અમીરભાઈ કે વેપારીઓને મગફળી મળતી રહે. ભેસાણમાં છસોથી અગિયારસો રૂપિયા માત્ર ભાવ છે. અમરેલીમાં મઠડીના આઠસો વીસથી એક હજાર બાણું, ગિરનારના એક હજારથી એક હજાર એકસો પાસઠ અને મોટીના આઠસો બેથી બારસો ને નવ રૂપિયા છે. સાવરકુંડલામાં ગઈકાલે ઝીણી મગફળીનો ભાવ એક હજાર રૂપિયાથી એક હજાર એકસો પાસઠ રૂપિયા, અને જાડી મગફળીનો એક હજાર એકાવનથી એક હજાર એકસો પંચોતેર રૂપિયાનો ભાવ છે. ભાવનગરમાં જાડી મગફળી એક હજાર એંસીથી અગિયારસો સુડતાલીસ અને ગિરનારના અગિયારસો આડત્રીસ બતાવે છે. રાજકોટમાં ઝીણી મગફળી નવસોથી બારસો, જાડી મગફળી આઠસો સિત્તેરથી બારસો પચીસ. ગોંડલમાં ઝીણી સાતસો એકથી બારસો છપ્પન છે અને જાડી છસો એકથી બારસો છ છે. જસદણમાં જાડી સાતસો પચાસથી એક હજાર એકસો ને સિત્તેર રૂપિયા છે. જામનગરમાં ઝીણી નવસોથી ચૌદસો ને પંચાણું રૂપિયા છે, જાડી નવસોથી અગિયારસો ને પચીસ રૂપિયા છે. જામ ખંભાળિયામાં આઠસોથી એક હજાર એકસો ને અઠ્ઠાવન રૂપિયા છે. કાલાવાડમાં જાડી મગફળી એક હજાર રૂપિયાથી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા છે. ઝીણી મગફળી એક હજારથી એક હજાર એકસો ને એંસી રૂપિયા છે. ટેકાના ભાવે બજાર ભાવ એની નજીક હોય એવું ગુજરાતમાં કોઈ એપીએમસી નથી, સિવાય કે જામનગરમાં એકવાર થોડો ઊંચો ભાવ પડેલો છે. આ ઉપરનો જે ભાવ છે એ તો બહુ નાના જથ્થાને અને એકાદ બે વેપારીને મળતો હોય છે. સરેરાશને ઊંચી લાવવા માટે એક ઊંચો ભાવ પડાતો હોય છે. બાકી મોટાભાગના ખેડૂતોની મગફળી એ જે નીચો ભાવ નોંધાય છે એની નજીકમાં જ ખરીદાતી હોય છે. ટેકાના ભાવની આ જે ખરીદીમાં ખેડૂતોની કોમેન્ટ આવી છે એમાં મેં જેમ કહ્યું એમ બારદાન ખૂટી જવાની ફરિયાદ એકથી વધારે જગ્યાએ આવી છે અને કેટલાક લોકોએ બીજી કોમેન્ટો કરી છે જેને મગફળીના ભાવ સાથે લેવા દેવા નથી, એટલે એવી કોમેન્ટો હું કરતો નથી. મેંદરડામાં સોયાબીનની ખરીદી બંધ છે. વંથલીમાં, સુરત વંથલીમાં બે દિવસથી બારદાન નથી. ઘણી બધી જગ્યાએથી કોમેન્ટ છે કે ખૂબ ધીમી ગતિએ ચાલે છે, જે ક્રમ છે ખેડૂતોના એની પીડીએફ મળતી નથી. દહેગામથી સુનિલભાઈ પટેલનું કહેવું છે કે ખૂબ ધીમી ગતિએ ખરીદી ચાલે છે, ઝડપી થાય તો સારું. રામસીભાઈ બેલાનો સવાલ છે કે એક ખેડૂતના બે ખાતા અલગ અલગ તાલુકામાં હોય તો એ કેટલા ખાતામાં મગફળી આપી શકે? બે અલગ અલગ તાલુકામાં બંને ખાતામાં ખેડૂત મગફળી આપી શકે. જયદીપભાઈ પાચાણીનો સવાલ છે કે સહકારી મંડળીઓ વગર વ્યાજે લોન આપે છે તો એ કેટલી રકમ મળી શકે? આ જે પાક ધિરાણ છે એનો જ ભાગ છે, વાયા સહકારી મંડળી આવે છે, એમાં તમે કયો પાક વાવવાનું લખાવો છો એના ઉપર ધિરાણ હેક્ટરે મળતું હોય છે. સૌથી વધારે ધિરાણ કપાસમાં મળે છે, હેક્ટરે પંચોતેર હજાર રૂપિયા. મારો અંદાજ ખ્યાલ છે કે હેક્ટરે પંચોતેર હજાર રૂપિયા સૌથી વધારે કપાસમાં મળે છે અને એટલે જ ગુજરાતમાં મોટાભાગના ખેડૂતો કપાસ લખાવે છે. હકીકતે એટલો બધો કપાસ કદાચ વવાતો નથી. રાજુલા અમરેલીમાં પણ લખણોત્રા બાલુભાઈની કોમેન્ટ છે કે ખૂબ ધીમી ગતિએ ચાલે છે. તો આ ધીમી ગતિવાળું છે એ બધે જ મોટે ભાગે છે. આનું કારણ મેં આગળ કહ્યું એ જ છે, બજેટ મર્યાદિત છે, જથ્થો મર્યાદિત ખરીદવાનો છે અને બધા ખેડૂતોને રાજી રાખવાના છે, એટલે ધીમે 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 કરતા દિવસો પૂરા કરી દેશે. બીજું એક મહત્વનું વાત એ છે કે હું લિસ્ટ જોતો હતો કે કયા રાજ્યમાં કેટલા ખરીદી કેન્દ્રો છે, તો ભારત સરકારના આ પીડીએફ ફાઇલ મને મળી. લોકસભામાં એમણે આપેલો જવાબ છે ફેબ્રુઆરી બાર બે હજાર ઓગણીસમાં, તો સૌથી ઓછા ખરીદી કેન્દ્રો ગુજરાતમાં છે. આમાં મગફળીના તો લખ્યા જ નથી, પરંતુ જે દેશના મોટા મુખ્ય પાકો ખરીદાય છે એમાં આંધ્રપ્રદેશમાં કુલ એક હજાર ચારસો ને પચીસ ખરીદી કેન્દ્રો છે ડાંગર ખરીદવાના. તેલંગાણા નાનકડું રાજ્ય છે, ત્રણ હજાર બસો ને ચોવીસ કેન્દ્રો છે. છત્તીસગઢ નાનકડું રાજ્ય છે, એક હજાર નવસો ને અઠ્ઠાણું કેન્દ્રો છે. ગુજરાતમાં માત્ર બ્યાસી કેન્દ્રો છે. હરિયાણા ખૂબ નાનું રાજ્ય છે, બસો ને ચૌદ કેન્દ્રો છે. એવી રીતે મધ્યપ્રદેશ પ્રમાણમાં થોડું મોટું રાજ્ય છે, તો પંદરસો ખરીદી કેન્દ્રો છે. ઓરિસ્સામાં બે હજાર નવસો ને એકત્રીસ કેન્દ્રો છે. પંજાબમાં એક હજાર આઠસો ને તેત્રીસ કેન્દ્રો છે. એમ કેન્દ્રોની બાબતમાં બીજા રાજ્યોની સરખામણીમાં ગુજરાતમાં ઘણા ઓછા છે એવું આ ભારત સરકારે લોકસભામાં બે હજાર ઓગણીસમાં આપેલો જવાબ કહે છે. એવી જ રીતે જે ઘઉં ખરીદવા માટેના કેન્દ્રોની વાત છે તો પંજાબમાં એક હજાર આઠસો ને છત્રીસ કેન્દ્રો છે. હરિયાણા નાનકડું રાજ્ય છે, ત્રણસો ને ત્યાસી કેન્દ્રો છે. રાજસ્થાનમાં બસો ઓગણત્રીસ, મધ્યપ્રદેશમાં બે હજાર નવસો ને અઠ્ઠાણું કેન્દ્રો છે. એની સરખામણીમાં ગુજરાતમાં માત્ર બસો ને ત્રણ કેન્દ્રો છે. એટલે ગુજરાતમાં ટેકાના ભાવની ખરીદીમાં શું નડે છે એનું મોટું મોટું તારણ આપણે ખેડૂતોએ સમજવું હોય તો એક તો મર્યાદિત બજેટ છે, મર્યાદિત જથ્થો લેવાનો છે અને મીડિયામાં ખૂબ જાહેરાતો કરવાની છે. એટલે જાહેરાત કરવાની, પરંતુ બધા ખેડૂતોનો બધો જથ્થો ખરીદવાનો નથી. વેપારીઓને કમાવા માટે પૂરતી જગ્યા આ સરકાર આપે છે. આમાં ઘણી જગ્યાએ એવું થશે કે ખેડૂત પાસેથી નીચા બજાર ભાવે ખરીદેલી મગફળી ખેડૂતનો જ સાત બાર વાપરીને પાછી ટેકાના ભાવે ઊંચા ભાવે આપી અને ખેડૂતો કમાશે. ખેડૂતોએ પોતે પણ જાગૃતિ રાખવી જોઈએ કે જેણે પોતે નથી વેચવી એવા ખેડૂતે પોતાનો સાત બાર કોઈને આપવો નહીં જોઈએ, કારણ કે આપણે માત્ર સાત બાર આપીએ છીએ, એના કારણે કોઈક જરૂરિયાતવાળો ખેડૂત ટેકાના ભાવે મગફળી વેચવામાં રહી જાય છે, વેપારી ફાવી જાય છે. એ પાપના ભાગીદાર આપણે ખેડૂત પણ બનીએ છીએ. એટલે મહેરબાની કરીને જો તમે પોતે નથી વેચતા તો કોઈને સાત બાર આપશો નહીં, અને એવી રીતે સાત બાર આપવાના જો તમે પૈસા કમાતા હો તો પછી તમને કોઈ ફરિયાદ કરવાનો ક્યારેય અધિકાર છે નહીં, કારણ કે તમે કુદરતની સાથે સાથે ખેડૂતના પણ ગુનેગાર જ છો કે કોઈ ખેડૂતનું ખોટું કરવામાં તમે બે પૈસા કમાવાની આશા રાખો છો. આભાર. આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આગળ પાવર લાઈનો અંગે, સિંચાઈ એક્ટ અંગે અને એસઆઈઆર એક્ટ અંગેના હવે પછી વિડીયો આવવાના છે. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દો એવી ફરજ વિનંતી સાથે આભાર.